વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય તરફ ડગ માંડતું પ્રથમ સોપાન એટલે શાળા પ્રવેશોત્સવ. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના શિક્ષણને વેગવંતુ બનાવવા અને પ્રોત્સાહન આપવા માટે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે મોડાસા તાલુકાની અમલાઈ ટાંડા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. અમલાઈ ટાંડા પ્રાથમિક શાળાના પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય તરફ ડગ માંડતું પ્રથમ સોપાન ગણાતા બાલવાટિકામાં 18 વિદ્યાર્થીઓને કંકુ પગલા પાડીને અરવલ્લી જિલ્લા નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા અને મોડાસા તાલુકા વિકાસ અધિકારી નીતિન કુમાર ચૌધરીની અધ્યક્ષતામાં અનોખી રીતે પ્રવેશ કરાવ્યો હતો. જિલ્લા નિવાસી અધિક કલેક્ટરે બાલવાટિકા વર્ગની રિબિન કાપીને બાલવાટિકામાં અપાતા શિક્ષણની જાણકારી મેળવીને પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રવેશોત્સવ કાર્યક્રમમાં લાયઝન અધિકારી સીઆરસી કોઓર્ડિનેટર કોમલકુમાર દરજી અને રાકેશકુમાર પ્રજાપતિ સાથે વાલીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં અન્ય શાળાઓ કરતા અમલાઈ ટાડા પ્રાથમિક શાળાએ અલગ રીતે પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરતા ગ્રામજનોએ પ્રવેશોત્સવ કાર્યક્રમને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.